ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા સરસપુરમાં બે યુવતી, એએમસી ઓફિસે મહિલા પોલીસ કર્મચારી અને વૃદ્ધ બેભાન થઈને ઢળી પડ્યા, 5થી વધુ બાળકો વિખૂટ પડ્યા. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો, અષાઢી બીજના દિવસે અમદાવાદમાં 147મી રથયાત્રા પર ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટાભાઈ બલરામ શહેરની નગરચર્ચાએ નીકળી રહ્યા છે. ગૃહપ્રધાન અમિત શાહ પરિવાર સાથે ભગવાનની જગન્નાથની આરતી કરી રહ્યા છે. વહેલી સવારથી મંદિર ભક્તોમાં માહોલ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ રથ બિરાજમાન થઈ ચૂક્યા છે. રાજ્યમાં અન્ય શહેરમાં પણ રથયાત્રા નીકળી રહી છે, જેમાં મિત્રો ભાવનગર, વડોદરા, સુરત અને અમદાવાદમાં સૌથી મોટી રથયાત્રા છે. દર વર્ષની જેમ આ વખતે પણ મિત્રો એમ કીધું સૌથી પહેલાં મિત્રો અમદાવાદમાં સૌથી મોટી મિત્રો એમ કીધું રથયાત્રા નીકળવામાં આવી છે. જેમાં આપણે વાત કરીએ તો મિત્રો 12,000 પોલીસ સહિત 23,000 જવાનો નજર રહે છે. જેમાં મિત્રો ઉલ્લેખનીય કે આ રથયાત્રામાં ભારત, ઓડિશા, પુરી જગન્નાથ બાદ દેશની સૌથી બીજા નંબરની મોટી રથયાત્રા અમદાવાદમાં ગોઠવવામાં આવી છે. જેમાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો શહેર શહેરમાં જગન્નાથપુરીની મિત્રો એમ કીધું રથયાત્રા નીકળી રહી છે. તેમાં તમે ખાસ સાવચેતી રાખજો, કારણ કે મિત્રો એટલા બધા લોકો હોય છે કે તમારા પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે, કારણ કે એટલી બધી ભીડ ભાઈ હોતી હોય છે. આ જેમાં સૌથી પહેલાં વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જગન્નાથપુરીનું સૌથી મોટું મંદિર ભાઈ જગન્નાથપુરીમાં આવેલું છે, જેથી મિત્રો રથયાત્રા ત્યાં સૌથી મોટી નીકળે છે. એવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ અલગ અલગ જગ્યાએ ભાવનગર સહિત મિત્રો એમ કીધું ઘણા બધા જિલ્લાઓમાં મિત્રો આ રથયાત્રા નીકળતી હોય છે, તો ઘણા બધા લોકો બેભાન થઈને પડી જતા હોય છે. તો તમારે ખાસ સાવચેતી રાખવાની છે. આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરો, કારણ કે મિત્રો બધા લોકોને ખબર પડે ને બધા લોકો સાવચેત થઈ જાય. તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.